પ્રધાનમંત્રી દ્વારા લોકાર્પિત પાલનપુર ખાતેના ઇલેક્ટ્રિક બસોના ચાર્જિંગ ટર્મિનલની બે વર્ષમાં ખંડેર હાલત થઈ ગઈ હોવાના વિપક્ષ આપના સભ્યોની મુલાકાત દરમિયાન ભોપાળું બહાર આવ્યું છે. સુરત મહાનગરપાલિકા વિપક્ષ ઉપનેતા મહેશભાઈ અણઘણ, વિપક્ષ દંડક રચનાબેન હિરપરા અને પાલિકાની ટ્રાન્સપોર્ટ કમિટીના સભ્ય શોભનાબેન કેવડિયા આજે પાલનપુર ખાતે આવેલા પાલિકા સંચાલિત ઇલેક્ટ્રિક બસોના ચાર્જિંગ સ્ટેશનના ટર્મિનલની મુલાકાત લેતા ત્યાંની હાલત જોઈને આક્રોશ વ્યક્ત કર્યો હતો. માત્ર બે વર્ષ પહેલા સપ્ટેમ્બર બે હજાર બાવીસમાં દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા લોકાર્પણ થયેલ ટર્મિનલ બિલ્ડિંગ અને ત્યાંના હયાત આરસીસી રોડની હાલત તદ્દન દયનીય હાલતમાં ધ્યાનમાં રાખવામાં આવી હતી. આરસીસી રોડના પણ રીતસરના પોપડા નીકળતા દેખાયા હતા. આ મુદ્દે વિપક્ષ ઉપનેતા મહેશભાઈ અણઘણે જણાવ્યું હતું કે જ્યારે ત્યારે જશ લેતા ભાજપ શાસકો જ્યારે ખરાબ કામ બાબતે જશ શા માટે નથી લેતા? માનનીય વડાપ્રધાન, માનનીય મુખ્યમંત્રી કે સ્થાનિક સાંસદોના નામથી જશ ખાટતા ભાજપ શાસકો આ ભ્રષ્ટાચાર બાબતે કોને જશ આપશે તે જણાશે. શું આ બધાની નિગરાનીમાં ભ્રષ્ટાચાર થયો હશે કે પછી એ બધાના નામને ચરી ખાઈને સ્થાનિક નેતાગીરી દ્વારા થયો હશે તે સ્પષ્ટ કરે. સામાન્ય રીતે સીસી રોડની ડીએલપી પાંચ વર્ષની હોય છે, પરંતુ માત્ર એક વર્ષમાં તો ખાડા પડી ગયેલા અને એક વર્ષમાં અનેકવાર રિપેરિંગ પણ કરવામાં આવ્યું છે. રોડની આવી હાલત જોતા જનતાના કરોડો રૂપિયાનું પાણી થઈ ગયું તે સ્પષ્ટ દેખાય છે. આ મુદ્દે ટ્રાન્સપોર્ટ કમિટી સભ્ય શોભનાબેન કેવડિયાએ જણાવ્યું હતું કે અગિયાર કરોડથી વધુના ખર્ચે તૈયાર થયેલી ઈવી બસ ટર્મિનલના સીસી રોડની હાલત જોતા જનતાના કરોડો રૂપિયા પાણીમાં ગયા છે. ભાજપ શાસનમાં કોન્ટ્રાક્ટરોને જલસા થઈ ગયા છે. દરેક મોટા કામોમાં લાલિયાવાડી ચાલે છે અને બેફામ ભ્રષ્ટાચાર થાય છે.
નમસ્કાર, હું મહેશભાઈ અણઘણ, કોર્પોરેટર, સુરત મહાનગરપાલિકા, આમ આદમી પાર્ટી. મારી સાથે રચનાબેન હિરપરા, માન્ય દંડકશ્રી વિરોધ પક્ષ, અને શોભનાબેન કેવડિયા, જાહેર પરિવર્તન પરિવહન સમિતિ સભ્ય છે. અહીંયા આજે પાલનપુરની અંદર જે ઇલેક્ટ્રોનિક વ્હીકલ ને જે પ્રોત્સાહન આપવા માટે ખાસ કરીને ઈવી બસો ચલાવવામાં આવે છે, એનું ચાર્જિંગ સ્ટેશન અને એનું ટર્મિનલ બનાવવામાં આવે છે. દરેક જગ્યાએ ભારતીય જનતા પાર્ટીના લોકો એવું કહેતા હોય કે માન્ય વડાપ્રધાનના નેતૃત્વમાં, માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં કે માનનીય સી આર પટેલ સાહેબના નેતૃત્વની અંદર સરસ સારું થાય છે. તો આ જવાબદારી શું આ ત્રણેય લોકો લેશે? આ જે ટર્મિનલ બન્યું છે અગિયાર પોઈન્ટ સોળ કરોડના ખર્ચે, વડાપ્રધાનનું નામ, મુખ્યમંત્રીનું નામ અને અહીંયાના જે લોક લાડીલા સાંસદ જેને કહેવામાં આવે છે એ સાંસદનું નામ પણ અહીંયા છે. અને આ જે ટર્મિનલ છે એની શું હાલત છે એ હમણે તમને બતાવીએ કે તો શું આની અંદર જે ભ્રષ્ટાચાર થયો છે, તો ત્રણે ત્રણનો જે ભ્રષ્ટાચાર આમાં થયો એ ત્રણે ત્રણ આમની નિગરાનીમાં થયો છે, એમની જવાબદારી એ લેશે કે નહીં લે, કે પછી આની છત નીચે નીચેના લોકોએ ભ્રષ્ટાચાર કર્યો છે, એવું તમને અત્યારે અહીંયા બતાવું છું. આ આખો સીસી રોડથી, સીસી સ્ટ્રક્ચરથી આખો આ ડેપો બનાવ્યો છે. નવમા મહિનાને બે હજાર બાવીસમાં આ સોંપણી થઈ. આજે બે વર્ષ જેટલો સમય થયો, એમાં એક વર્ષ કરતા પણ વધારે સમયથી આ આખો સીસી રોડ આખા ડેપાની અંદર અસંખ્ય જગ્યા તમને દેખાશે કે શું હાલત એની થઈ ગઈ છે. આ તમે વિચારો કેવો આ સ્લેબ ભર્યો હશે.
કરો પછી આખું ડેવલપમેન્ટ કર્યું છે અને આજે ધૂળ ખાય છે.
આ જે રોડની હાલત છે, સીસી રોડની હાલત એ તમે જોઈ શકો છો કે આ જ્યારે ડામર રોડ ઉપર ખાડા પૂરતા પૂરાતા હોય ત્યારે જીએસબી નાખે ને એ રીતની બધા જ કાંકરા બહાર નીકળી ગયા છે. આ રોડની હાલત તમે જો, બે વર્ષની અંદર આવો રોડ થઈ ગયો છે. સોસાયટીમાં રોડ ખરાબ થઈ ગયો તો આપણે પચીસ વર્ષે બનાવીએ છીએ. આ હવે ક્યારે બનાવશે? આ બે વર્ષમાં આવી હાલત થઈ ગઈ છે તો હું પાછું વર્ષ દિવસ પછી પાછો આ રોડ બનાવવાનો? અહીંયા બધી પેચ મારીને રિપેરિંગ કર્યું છે. તમને લાગે છે ક્યાંય કે આ આ સીસી રોડ હોય એવું દેખાય છે? આ તમે જુઓ, બધી જગ્યાએ કાંકરા નીકળી ગયા છે, પથરા પથરા ઉડે છે આ રોડ ઉપર.
જી જી હું બોલું ને? જે હાલત જોઈ રહ્યા છો, આપણે કામ આપી દઈએ છીએ, કરોડો રૂપિયા મંજૂર કરી દઈએ છીએ, પણ પાછળ એની કોઈ તપાસ થતી નથી. માત્ર ને માત્ર કોન્ટ્રાક્ટરને પૈસા ચૂકવી દીધા અને કામ પતી ગયું. આ પાછું વરસ દિવસથી વરસ દિવસ થશે, ડીએલપીમાં આવશે, વળી પાછું આ કામ આવશે. એટલે આપણે કરોડો રૂપિયા આની પાછળ આ જ કામમાં વાપરી નાખવાના.
જનરલી સીસી રોડ એટલા માટે બનાવવામાં આવે છે કે ત્યાં હેવી લોડેડ વાહનો ચાલવાના હોય અને પાણીનો વપરાશ થતો હોય, તો એના એવા સંજોગોમાં બિટુમિનસ રોડ તૂટી જાય અને સીસી એટલા માટે બનાવે છે. પણ અહીંયા જે દેખાય છે કે આખો આ સીસી રોડ છે અને સીસી રોડની અંદર ખાડા પડી ગયા છે. મોસ્ટના કેસની અંદર સીસી રોડ માટે કોન્ટ્રાક્ટરની પાંચ વર્ષની જવાબદારી હોય છે અને એ પ્રમાણે જ એને પેમેન્ટની ચૂકવણી કરવાની હોય છે. પણ આ આખો રોડ એક વર્ષના ગાળામાં તૂટી ગયો છે. જે ઇજારદાર અહીંયાના છે એ પણ લેટરો લખી લખીને થાકી ગયા છે. ખબર નથી કે કોની મિલીભગત છે કે કોના કમળના વ્યક્તિ કે નેતાનો આ કોન્ટ્રાક્ટર ઉપર હાથ છે, જેના કારણે આખા ડેપાના રોડ તૂટી ગયા છે. પણ ફરી વખત નવો બનાવવા માટેની તસ્દી લેવામાં નથી આવતી. આટલા બધા પત્રો ગયા છે તેમ છતાં આ પાછળ કેમ વિજિલન્સ તપાસ નથી કરવામાં આવતી? આ મોટામાં મોટી વાત છે. આખા રોડ ઉપર તમે જુઓ, મસ્ત મોટા ખાડાઓ પડી ગયા છે અને કેટલી જગ્યા ઉપર આ રોડને રિપેરિંગ કરવામાં આવે છે. રિપેરિંગનો નિયમ આખી પેનલ બદલવાની હોય છે, પણ અહીંયા એવું કશું જ નથી. બધા જ મલાઈ ખાય ખાય અને પોતપોતાના કામે વ્યસ્ત થઈ ગયા છે. કરોડો રૂપિયાનો ખર્ચો આજે વેસ્ટ થઈ ગયો છે. હવે આ દસ વર્ષ સુધી આ ટર્મિનલ ચાલશે તો ફરી વખત આની પાછળ કેટલા રૂપિયા નાખવામાં આવે છે? આ મોટા મોટા સવાલ છે. માનનીય કમિશનરશ્રી તાત્કાલિક ખરેખર આ બાબતે આની અંદર સંડોવાયેલા તમામ લોકો, ઇજારદારો જે કોઈ હોય એમની વિરુદ્ધની અંદર વિજિલન્સ તપાસ કરવામાં આવે એવી અમારી માંગ છે.
સુરત મહાનગરપાલિકા, આમ આદમી પાર્ટી. આજે અમે અહીંયા Palanpur bus depot bus depot જે ઇલેક્ટ્રિક બસો માટેનો ડેપો છે અને અહીંયા આજે અમે વિઝિટ માટે આવ્યા છીએ. આપ જોઈ રહ્યા છો કે આ આ આ ટર્મિનલ બનાવવાનું કામ અગિયાર પોઈન્ટ સોળ કરોડના ખર્ચે બનેલું છે અને નવમા મહિનામાં નવમા મહિનામાં બે હજાર બાવીસ આપણે જોઈ રહ્યા છીએ કે અગિયાર પોઈન્ટ સોળ કરોડના ખર્ચે જ્યારે આ ટર્મિનલ બનાવવાનું કામ બનાવ કર્યું હશે ત્યારે કાંઈ આયોજન વગર કે જ્યારે એને આપણે આપણે એને એસ્ટિમેટ મંજૂર કરાવ્યો હશે ત્યારે આપણે કાંઈ વિચાર કર્યા વગર આપણે અગિયાર પોઈન્ટ સોળ કરોડ રૂપિયા આપણે આમાં હોમી દીધા. શું આ આજે તમે એની હાલત જોઈ રહ્યા છો, તદ્દન ખંડેર હાલતમાં આ ટર્મિનલ છે. તો શું આપણે આ મળતિયાઓને લાભ દેવા માટે આપણે આ કામ કરીએ છીએ? શું આપણે આનું કોઈ આયોજન જ નથી હોતું કે આપણે આટલા અધધ રૂપિયાનો ખર્ચો કરીએ છીએ? સાવ આપણે લોકોના ખિસ્સા, લોકોના ટેક્સના લોકોના ટેક્સના પૈસામાંથી જ્યારે આ અગિયાર પોઈન્ટ સોળ કરોડ લોકોને જ્યારે આ ખિસ્સામાંથી જાય છે ત્યારે એ એને જ ખબર હોય છે, પણ આપણે તો માત્ર ને માત્ર આપણા કમલમ અને આપણા મળતિયાઓના ખિસ્સામાં કેવી રીતે જાય એના આયોજનના ભાગરૂપે જ આવા કામ કરતા રહીએ છીએ. આવી તો સુરતમાં અસંખ્ય મિલકતો છે કે જે આપણે કોઈ આયોજન વગર કરોડો રૂપિયા આમાં આપણે નાખી દઈએ છીએ. તો આ આના માટેનું આપણે પૂર્વ આયોજન કરવું પડે, આપણે લોકોના વિચાર કરવો પડે. આજે આ મોંઘવારીમાં લોકોને જ્યારે કમાવાના ફાફા પડતા, પૈસાના ફાફા પડતા હોય ત્યારે આપણે અગિયાર પોઈન્ટ સોળ સોળ કરોડના ખર્ચે બનાવેલ ઇમારત બે વર્ષમાં કોઈ ઉપયોગમાં લીધા વગર તદ્દન ખંડેર હાલતમાં છે. જય હિન્દ, જય ભારત, જય જય.